જ્યાં હોય ત્યાં હુઈ જતા, જ્યાં હોય ત્યાં.
હમ
રોડ તો ગયો અમે રોડ આમ હાવ રોડ ને કાંઠે હા હે હાય છે તો વાહન પીલીને વયા જાય.
હા હમ હમ કુદરત બસાવવાળો, કુદરત બસાવવાળો.
કુદરત બસાવવાળો છે ને, મારવા વાળો કુદરત બસાવવાળો. તો અમે એમાં આઠ વર્ષથી આવી તકલીફ ભોગવી, કોઈ એમ જોઈ કે આમ
હમ ગજબ કહેવાય બેન, અત્યાર સુધી કોઈ ના આવ્યું. શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે એક્ઝિટ છે તાલાળા અને અમે અમારા સેવાકીય કાર્યને લઈને જતા હતા. બેન ઉપર નજર પડી અને આવતા જ બેનને પૂછ્યું, આજે બેન કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અહીં વરસ દિવસ થઈ જાય, આઠ નવ મહિના, નવ મહિનો તો થઈ ગયો.
વરસ દિવસ.
નવ મહિના
હમ અને આવી રીતના કેટલાક સમયથી રહો છો?
ઝાઝો ટેમ થઈ ગયો છે.
હા, મતલબ અંદાજિત.
રાજકોટ અમે છે ને ચારક મહિના રહ્યા હતા. પરિસ્થિતિ અમારી નબળી હતી, પછી વહી આવ્યા અહીં વેરાવળ.
હમ હમ
અને બાની ત્યાં સામાન મૂક્યો તો બે બાસકા, બાપી હંગરી દીધો, ન દીધો, થયું હોય થઈ.
હમ હમ
બે દી રોકાઈને પછી ત્યાંથી પાછા કાઢી મૂક્યા હતા.
હમ
ભાઈ રેલવે સ્ટેશન
રેલવે સ્ટેશનમાં કેટલી કેટલા સમય રહ્યા?
ત્યાં તો ઝાઝો ટેમ રહ્યા.
મતલબ વરસ દોઢ વર્ષ.
અમારા ગામમાં રેલવે સ્ટેશન છે ને, ત્યાં સો મહિના તો ત્યાં અમે કાઢ્યા.
હમ
પછી વરદી ગૌશાળામાં વરદી કામ કર્યું, આવું ગાયું આરસીબી કરીને રહેતા, તો એમાં ગામના વાંધો પડ્યો, એ બધું ખાલી કરાવી ને એક વરદી ન્યા રહ્યા અમારા ગામ.
હમ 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 હમ
પછી આમ બધીમાં ફરતા ફરતા ગોંડલ રહી આવ્યા, પછી આપણે વીરપુર રહી આવ્યા.
હમ મતલબ સાત આઠ વર્ષથી રોડ ઉપર જ જીવન ગુજારો છો.
હા, બધીમાં આમ રેલવે સ્ટેશનમાં જ્યાં ત્યાં બધીમાં જ્યાં હમું આવે ત્યાં રહી જાય.
હમ
પછી એટલે તો વહી આવી એમ.
હમ
એવો તો આશરો તો ધરતી સિવાય તો ઉધાર નથી.
ના ના, આશરો ઉધાર નથી.
ગમે આશરો કે આપણે અનાજ જડે તો જડે તો ઠીક છે, નકર ભગવાન ધરવું તો ધરતી માથે
હમ જરૂર માટે સો ટકા.
એટલે સોહાર ધરતી નો જ હોય ને.
હમ હમ
એટલે એવી રીતના આજ એટલા વર્ષ ત્યાં ઘેરથી એમને કાઢી મૂક્યા. આજે સાત વર્ષથી તો આમ થઈ ગયું. એક વર્ષથી છોકરાએ કામ કર્યું હતું સરકારી, એને મને કોક કંટાળે ત્યાં કરને વરદી નોકરી કરી ને છોકરાએ નોકરી જાતી કરી,
હમ
આઠ દસ હજાર પગાર હતો, જાતી કરતી. મારી માને ઓલું કઈ નહીં તો ત્યાં ત્યાં કામ કરવા વયો જાય.
હમ
અઠવાડિયે આવે, પાંચસો થી આવે, નાવું ત્યાં આવે, કપડા જોઈ ધોઈ દે કરીને આથી ધોઈ લે.
હમ
હવે ધોયા જેવડો થઈ ગયો, મારાથી થાય તો હું કરતો, તને હું ના નથી પાડતો.
ના ના, બરાબર છે.
એવી રીતે પરિસ્થિતિમાં
ચોમાસામાં બેન કેવી રીતના રહો? અત્યારે સમજાવો કે થોડુંક તાટ તડકો તો સહન થઈ જાય, પણ ચોમાસામાં?
ચોમાસા તો પછી છે ને કાગર નાખી લઈએ અમારી રીતે, ધાર વાર કરીને કાગર નાખી લઈએ.
હમ ખુલ્લામાં ખુલ્લામાં.
પાથરો કરીને આવી જાય.
હમ
આ ભાઈ શું પતરા છે ને, વરસાદ બહુ પડે ને તો ત્યાં બેસી જાય.
હમ હમ
વરસાદ પાછો ધીમો ઓલો થઈ જાય, પાછો એને વયા જાય.
હમ
એ એવી રીતના મેં આ ઓણનું ચોમાસું કાઢ્યું.
અને ઘણી વખત ખાલી પેલું પાલું લઈને.
હા, એવી રીતના રહ્યા.
હમ હમ ના
ઓણનું ચોમાસું મેં એમ કહી, નકર તો રેલવે સ્ટેશનમાં કાઢી એક વર્ષ અમારા ગામમાં કાઢી, પછી પાછું રેલવે સ્ટેશન અમારા ગામમાં સાપરા છે ને, થોડાક એવા સાપરા માથે છે, બાકી ટૂંકલા તો ન્યાય રહ્યા હતા.
હમ હમ હમ
તો ગાડી વાળાને બધાને ખબર છે કે આ રેલવે સ્ટેશનમાં રહ્યા
હમ તો અત્યાર સુધી બેન આ સાત આઠ વર્ષમાં કોઈએ કઈ મદદ ન કરી?
એમ. ના, કોઈ અમે છે ને બધાને સહાય ઝડપી, બધાને આવી ગરીબ માણસ જેમ કે તમને કઈ સહાય
હમ હમ
કાગળિયા કરી બધી કેટલી વાર પૈસા ટકા ન હોય ને તો મામલેદાર કચેરી ક્યાં આવી આમ આપણે જુનાગઢ રોડ ઉપર છે, જે અહીંથી અહીંથી કેટલી હાલીને થાય, ઘુસિયા જેટલી થાય, તો અમે હાલીને મા દીકરો જાતા, વાત માનો, હાલીને જાતા તો ન થાય કે ધક્કા કોણ ખાય, પછી એમ જાતું પછી
એને જુનાગઢ. હા હા. ઓહો. હમ હમ કેટલા દીકરા કેટલા તમારે?
એક એક જલમ થતા ઓફ
એક જ દીકરો છે. હમ દીકરીઓ કે નથી ને?
નહીં,
હમ
બે દીકરા હતા, એક દીકરો છે ને એક દીકરો.
એક તો આપણે રહેવા ઘર નથી, કોઈ પ્રકારનો આશરો નથી.
ઘરવાળો છે ને બહુ ખતરનાક છે, બહુ
હમ હમ
નકર મકાન અમારે હતા મસ્તીના, ફરિયા મસલ્લા ઝાડવા બધી વાતના પોર છવા આંબો મોટો બધી કેરી. હા હાલો, હા મારો છોકરો બોલે છે.
હલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભાઈ. હવે અમે લોકો શું હોય, અમારું કામ સેવાનું છે. આવી રીતના આપણે કઈ વાંધો નહીં, હાલો તમે આવીને મને મળો, તમારા કામની પણ હું સગવડ કરાવી આપું છું અને કંઈક સગવડ કરીએ છે આપણને મને. હમ બેનની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. બેનને એક દીકરો છે, રહેવા માટે ઘર આશરો તો નથી અને કોઈ જગ્યાએ બે ભાઈ છે કમાવા માટે ગયા છે. ફોનની અંદર હમણાં વાત કરી છે, સુરેન્દ્રનગર અને કોઈ ટ્રેનની અંદર બેસ્યા છે અને પોતા પાસે ખાવાના તો પૈસા નથી, પણ ટ્રેનની અંદર ટિકિટ લીધા વગરના બેસ્યા છે કારણ કે એમની પાસે પૈસા નથી. મિત્રો આવી પરિસ્થિતિની અંદર પોતાનું જીવન ગુજારે છે. આપણને ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ શા માટે આ બધું કરવું છે તમારે, શા માટે આશ્રમ બનાવો છો? તો મિત્રો એમનું કારણ આ જ છે કે જેની પાસે આશરો નથી એને આપણે આશરો દેવો છે ને એને સેવા કરવી છે. અત્યારે તમે જોવો છો આમાં ક્યાં આશ્રય નથી, ખુલ્લી જગ્યા છે, ફૂલ ઠંડીનું વાતાવરણ છે.
જોઈ શકો છો ઠંડી તો ઠીક છે બેને ખૂબ જ ઉનાળાની અંદર અને એનાથી વિશેષ ચોમાસાની અંદર પણ પોતે ખુલ્લાની અંદર પોતાનો સમય કાઢેલો છે. આજે આઠ વર્ષથી આશરા વગરના બેન રખડે છે. ક્યારેક જમવાનું મળે છે, ક્યારેક મળતું નથી, ક્યારેક ભૂખ્યા પણ સૂઈ જાય છે. એવી રીતે પોતાનું આખું છે જીવન ગુજારે છે મિત્રો. તો હું ખાસ વિનંતી કરું છું, વિડીયો જેમ બને તેમ શેર કરતા રહેજો. અને મિત્રો આપણું જે મેન સંકલ્પ છે કે આપણે માનવ સેવા આશ્રમનું નિર્માણ કરવું છે, તો એમની અંદર પણ મિત્રો સપોર્ટ કરતા રહેજો. અમારા માટે નહીં પણ આવા લોકો માટે થઈ, ઘણા બધા એવા લોકો છે જેમને ખાસ કરીને આશરાની જરૂર છે, તો એમના માટે થઈ મિત્રો એમને ખાસ મદદ કરજો. અને બાકી તો બેનને આગળથી સાંભળીએ એમની પરિસ્થિતિ કેવી રીતના પોતે વિતાવી રહ્યા છે. બેન કેટલી ઉંમર છે આપણા છોકરાની, ભાઈની?
ભાઈ નહીં, એનું પચીસમું હાલે.
પચીસમું હાલે છે.
હા હા, દિવાળીથી પચીસમું પૂરું થયું ને છવ્વીસમું બેઠું છે.
હમ હમ
હા, પચીસ વર્ષનું પૂરેપૂરું થઈ ગયું.
હમ
પણ અમે એને ભણાવવામાં એક કોશિશ બહુ કરી. પ્રાઇવેટમાં બે લાખ રૂપિયો નાખીને ભણાવ્યું, ત્યાં ગામમાં દસ સુધી ભણાવ્યું, વેરાવળ આઈ IT Veraval કરાવી વરસ દોઢ વરસ.
હમ
પણ એના નસીબ કહેવાય છે, પણ તો ખબર ન હોય, અમને તો ખબર નથી કે અમારી માથે આવી વેળા ને આવું દુઃખ આવીને ઊભું રહે, કોઈને ખબર હોય?
ના ના બેન, શું ના ના સો ના, કોઈને ખબર ના હોય.
તો અમે બધી કોશિશ કરી લીધી. મેં કોઈ દી એને હંજવારી હડકો મારે ઘેરથી મેં નથી પારવા દીધી.
હમ
ઘેર આવ્યો હોય ને તો એમ કે તું તારું લેસન કરી, તું મારું મારું કામ રહેવા દે.
હમ
હવે જો સાહેબ મેં ઠામડા એવું ટોકવા પડે, કોઈક દી કર્યું હોત તો વાંધો આવે.
વાંધો ના બેન.
મેં કોઈ દી કરવાનું નહીં. મને એક હતો, મને પેટે ઓલો હતો, સમજ્યા?
ના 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 બેન, એ હમ હેત હોય ને બેન.
એક હતો ને એક ઠામણું જ કોક દે વિસરવું હોય ને તો વિસરે ને તો રોતો રોતો વિસરે.
હમ
હવે ખબર પડે ને કોક દી કર્યું હોત તો કપડા ભેગા થાય ને મારા હાટું ભેગ મારથી ન થાય ને તો હું બે દી પોરો ખાઈ ખાઈ ને હું એને ધોઈ દઉં.
હા, એને હવે એને તો ખબર ન હોય,
એ કોઈ કપડું નથી, છોકરું શું ધોઈ, કોઈ દી કર્યું ન હોય શું કરતી?
છોકરો નો થાય. ના ના બેન, સો સો ટકા.
હું એને કપડા હું પાણી ભરી આવીને ધોઈ દઉં. હમણાં જો ઠેલા બે ધોઈ દીધા, પાંચસો લુગડાની જોડ ધોઈ દીધી, ચાર કરીને મેં મોકલ્યું. હવે એના નસીબ એમ કરાવે તો શું કરું? આની પાસે આની પાસે જોડા.
શું કરું બેન?
આજ આઠ વર્ષ થયા ભાઈ, એક આઠ વર્ષ થયા.
હા, ના ના, પણ કોઈ પ્રકારનો બેન. ના ના બેન, સો ટકા.
જ્યાં હોય ત્યાં હુઈ જતા, જ્યાં હોય ત્યાં.
હમ
રોડ નતો ગણ્યો અમે ભાઈ, રોડ આમાં હાવ રોડ ને કાંઠે હા હે હાય છે તો વાહન પીલીને વયા જાય.
હા. હમ હમ કુદરત બસવાળો, કુદરત બસવાળો.
કુદરત બસાવવાળો છે ને, મારવા વાળો કુદરત બસાવવાળો. તમે એમ આઠ વર્ષથી આવી તકલીફ ભોગવી, કોઈ એમ જોઈ કે આમ
હમ ગજબ કહેવાય બેન, અત્યાર સુધી કોઈ ના આવ્યું તો.
સડે ને તો કઈ નહીં, મને સા બે ટેમ જોઈએ, સા જોઈએ, મને બીજું કઈ ન હોય ને તો કઈ નહીં.
હમ
મને હું સા સંભળે ને તો હું રોઉં પછી.
હમ હમ
તો પરિસ્થિતિ હું કોઈ પાસે માગી ન શકું કે કે બાપુજીને આમ મહેનત કરી લીધી હતી તો કોઈને આમ આમ નથી કરવા દી.
માગીને. ના ના બેન,
હટાડે આ તકલીફ આવે તો મને કેવું થાય હે?
કેવું થાય બેન? ના, સો ટકા, સો
એમ વાંધો આવે ભાઈ, નકર હું કોઈ દી કામથી નથી કંટાળી.
હમ હમ
આ બધું દુઃખ અમને ભાંગી નાખ્યા.
દુઃખે ભાંગી નાખે બેન, આવી પરિસ્થિતિ કોઈ પણ ને ભાંગી નાખે બેન.
કોઈને આવી કસોટી કોઈ ભોગવી ન શકે ભાઈ.
ક્યારેય થોડું આવું ક્યારેય નતું જો ન જોયું હોય ને એવું ક્યારે જોવા મળે બેન માવતર નું.
એ ભૂખ લાગે ને તો હું તો સહન કરી લઉં, હું પાણી પીને દી કાઢ નાખું, ગમે ખાઈને કાઢ નાખું, પાંદડા બધું કરી દઉં, એના ઠામડા ઉટકી દઉં, કપડાં ધોઈ દઉં, તો ખાલી મહિનાને મને પાંચસો જ રૂપિયા.
હમ
એક કુંડો લુગડા હોય, એક તગારું લુગડા હોય, ગહીને ધોવા તો ખરી, બે ત્રણ ચાર પાણીમાં કાઢો, એક કુંડો ઠામડા હોય, બે પાંચ છ હુંડલા બાંધી દઉં, એ કેટલું ટાણું થાય, બે ત્રણ ચાર કલાક તો લાગે ને એટલું કામ.
હમ
તો મને પાંચસો રૂપિયા મહિને આપે તો હું શું કાઢી કાંઈ ઘેરે કઈ ન હોય તો એવા દી મેં કાઢ લીધા ભાઈ, એવા ગામમાં.
હું કાઢું પાંચસો પાંચસો રૂપિયા મહિને. ઓહો.
પછી મને હળતો લે, પછી હું ન જાઉં, મૂકી દીધા.
હમ
એ બે ત્રણ ત્રણ મહિના કામ કર્યા બધા એ મૂકી દીધા.
હમ
મારે પૈસા નથી જોતા, મારે કામ નથી કરવું, જવા દે, કોણ લોભ કરવા જાય.
હમ
એવી માથાકૂટું કરી ભાઈ, બહુ પરિસ્થિતિ એમની જવા દે.
હમ
હું તો કોઈ કુદરત આના કરતા છે ને જીવડો લઈ લીધો, આવી વેળા નહોતી કરતો.
હમ ના ના બેન. હમ
બાપુજી તો કઈ ખજાને ખોટ નથી એવું છે.
હમ
ભાભી એટલું કીધું કેવા છે, બે જુવાન ભાઈ હોય, મારે ત્રણ ભાઈ દવા પીને મરી ગયો, એક ગરોટી ખાઈને મરી ગયો, એક ભાઈ ઘડીકમાં કઈ ખબર જ નહોતી.
હમ હમ
આ એક ભાઈ રહ્યો.
બાપુજી અહીંયા કેટલા સમયથી નથી ગયા?
હે
તમારા માવતર અહીંયા કેટલા સમયથી નથી ગયા?
માં છે હવે, માં એ હાજા માંદા, એ દવા ખાતા હોય.
હમ
બાપુજી તો કેદી ના ઓફ થઈ ગયા, એ એટેક આવી ગયું.
હમ
બંદરના કામ કરતા, વાહનનું કે ને બોટું દરિયામાં એનું કામ કરતા, એનું કામ ઝાઝુ તેમ કરતા.
હા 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 હા. હમ હમ હમ
પછી હવે ભાઈ નથી કરતો, એ ફર્નિચરના બારી દરવાજા ને એવું હોય ને દુકાનોમાં ફર્નિચર કરે એવું કામ કરવા થાય, એ મેલી દીધું.
હમ હમ
ઝાઝા વરે એવું કામ કર્યું આ વાહનનું.
હમ
બે ભાઈઓ તો મોટા જીવ ઓલા થઈ ગયા ને તો કચ્છમાં કામ કરવા જાય, વરદી આવે, સો મહિને આવે, જઈને ઉગાણ થઈને.
રાશન શું શું પડ્યું છે બેન?
હે
રાશનમાં શું શું છે?
વાસણ રાશનમાં તો ટાણે કોઈ ખાલી ચોખા પડ્યા, નહીં તેલ ને એવું કઈ નથી, મીઠાની થેલીયું પડ્યું ને એવું છે, બાકી બીજું તો કઈ નથી.
તેલ કે કઈ નથી? હમ તો હું લઈ આવી દઉં કે તમે લઈ આવશો?
તમે લઈ આવી દો તો સારું, નકર હું તો દુકાને જઈને લઈ આવું, ગામમાં જઈને લઈ આવું.
હમ લઈ આવું.
ભાઈએ શું કીધું, મિલેને શું કીધું?
એ બે ત્રણ દિવસમાં આવીને મેં નંબર આપ્યા છે, ફોન કરશે મને.
હા
પછી એના લાયક કંઈ કામ હોય ને તો ગોતું છું, પેલા હું મુલાકાત કરી લઉં હું છે કેવી રીતના, પછી એમના માટે કામ ગોતી હશે અને લાગશે હું તો હું તમારા માટે રહેવા માટેની કોઈ જગ્યા પર ગોતું છું અને કંઈક કરીએ આપણને બેન, આપણને કંઈક કરશું એમ, કારણ કે અત્યાર સુધી કોઈ નથી આવ્યું તો હવે કંઈક કરશું બેન.
હા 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 હા
અને ગજબ કહેવાય કે અત્યાર સુધી કોઈને કાંઈ હા, ગજબ કહેવાય.
કોઈને કઈ નહીં. ઘણાય ને કરાય. અમે ઝાઝો ટાઈમ થઈ ગયો, આઠ નવ મહિના થઈ ગયા એના અહીંયા.
હમ
બધાને ખબર જ હોય ને, તાલારાના બધા હાલવા આવે હાઈ જાય રાતે, બધા ચક્કર મારવા આવતા હોય ને બધાને ખબર પડે.
હા, દિવસના તો દિવસના તો સમજાણો, કદાચ કોઈ મજૂર બેઠો હોય, પણ રાતના થોડું કોઈ મજૂર હોય, બેઠા હોય તો કોઈને.
હા, રાતે હાલવા નીકળતા હોય ને મારા આવતા હોય, ઘણાને ખબર છે, આખા તાલારાને ખબર છે કે આ મા દીકરો રે છે.
હમ હમ ફોન કરે એટલે ફરી એના માટે કંઈક કામની સગવડ ને રહેવાની સગવડ આપણે કંઈક કરશું.
આખું શું
લ્યો બેન, અત્યારે આ રાખો છો આપણ પીવા માટે.
કઈ નથી જોતા ભાઈ, લઈ આવી દીધું.
લ્યો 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 બેન, ના ના, ખુશી એક દીકરો સમજીને રાખો. બાકી તું ત્રણ ચાર દિવસ પછી પાછો ફરીથી ભાઈ આવશે ને એટલે મુલાકાત કરીશ. કે સુઈ જાવ કે હવે રાતના તો અહીંયા. હમ સારું કહેવાય, એટલી પબ્લિક જાતી હોય ને કોઈને કાંઈ ના દેખાય તો. હમ સારું બેન, અત્યારે અમે નીકળીએ છીએ, મને ભાઈ આવે એટલે ફોન કરવાનું કહી દેજો. હવે મિત્રો, હા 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 મિત્રો, બેનની મુલાકાત લઈ લીધી છે. બેનની પરિસ્થિતિ પર તમે વિડીયોના માધ્યમથી જોઈ શકશો. હવે આ હેતુ જ છે મિત્રો, આપણે માનવ સેવા આશ્રમનું જે નિર્માણ કરવું છે એ આપણો મેન હેતુ આ જ છે કે આ લોકોને આપણે આશરો આપી શકીએ. આજે સાતથી આઠ વર્ષથી બેન પોતાને અલગ અલગ જગ્યાએ જઈ અને જીવન ગુજારે છે. ક્યારેક રેલવે સ્ટેશન, ક્યારેક બસ સ્ટેશન, રોડ, અને અત્યારે તમે આ જગ્યા જોઈ શકો છો. હમ હા, ચોમાસાની અંદર પણ બેન કહેવા પ્રમાણે ઘણી તકલીફ, અને આપણે પણ સમજી શકીએ. તાલાળા જેવા શહેરની અંદર અત્યારે જમીન પર ખુલ્લા રોડ ઉપર પોતાનું જીવન ગુજારે છે, કારણ કે એમની પાસે આશરો નથી મિત્રો. તો આપણે જે સંકલ્પ લીધેલો છે કે આપણે માનવ સેવા આશ્રમનું નિર્માણ કરવું છે, તો મિત્રો હું ખાસ વિનંતી કરું છું, એમની અંદર સાથ સહકારને સહયોગ આપજો અને સહયોગ આપવા માટે વિડીયો જેમ બને તેમ શેર કરજો. અને તમારા આસપાસના વિસ્તારની અંદર જો કોઈ ખરાબાની જગ્યા હોય તો અમને સો ટકા મિત્રો જાણ કરજો, કારણ કે આપણે આ લોકોને આશરો આપી શકીએ એ પ્રમાણે આપણે એક માનવ સેવા આશ્રમનું નિર્માણ કરવું છે. અત્યારે બેનને યથાયોગ્ય રાશન આપણે આપણે બાકી તો પાંચેક દિવસ પછી પછી પાછું ફરી આપણને એમના દીકરા આવશે, ફરી પાછી એમની મુલાકાત કરશું. વિડીયો પૂરો જોજો અને વિડીયો શેર કરતા રહેજો મિત્રો. ધન્યવાદ. ચાલો બેન, આવજો.
તમારું કામ શું હોય?
સુત્રાપાડા.
આ સુતરાપાડા અહીંયા.
હા, સુત્રાપાડા. હા, અહીંયા અહીંયા. હમ હું ગોતું છું કંઈક આપણા લાયક કામ હોય ને તો પછી તમને ત્યાં લઈ જવાનું. હું છે ને કોઈને પૂછું છું અથવા તો કોઈને કામ, કારણ કે એ પાસે ખેતી અને ખેડૂત વર્ગ વધારે, જો આપણે એ પ્રકારનું કામ મળી જાય ને તો આપણે રહેવાની પણ સારી સુવિધા ત્યાં મળી જાય અને ખાવા પીવાનું પણ મળી જાય અને મજદૂરી પર રોજે કંઈક ને કંઈક મળી જતું હોય ત્યાં ને ત્યાં. એટલે ગોતીએ આપણે એવું કંઈક કામ. ઠીક છે બેન, આવજો બેન. હા.